નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. આજે વાર છે શનિવાર, નોમ છે આજે, અને આજે છે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ. તો બધી મહિલાઓને, બધાને બહેનોને શુભકામનાઓ અને તમને પણ આજના ભગવાનના, મા ભવાનીના, મહાદેવના દર્શન કરાવી દો આજના ભગવાન નારાયણના. અને જો અત્યારે વાગી ગયા છે દસ અને અમારા ભાઈ આ બાજુ તમને રસોડામાં જાય પેલા ભાઈ ઠેકડા મારવા મળ્યા હતા, તો મારો વારો આવી ગયો છે વીડિયો ઉતારવાનો. કા ભાઈ, ઠેકડા મારવા મળ્યો તું? હે મહાદેવ કહેજો, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ.
આમ કે મહાદેવ,
બોલો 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 બોલો.
જય શ્રી કૃષ્ણ બધાને મારા જય શ્રી કૃષ્ણ.
હા, અત્યારમાં જો બધા ફ્રી થઈ ગયા અને અચાનક અમારા આસ્થાબેન ઉઠીને રોવા મળ્યા, જવું છે ટ્યુશનમાં, આજ રજા છે, તો ઉપડી ગયા અને તાત્કાલિક મૂકી આવ્યા ન્યા.
હા, ઓકે, ઉઠે તો દૂર બેન રોવે.
હા, આગળ હીરો એને મૂક્યા, મને કેમ નહીં?
હા, એમ
એટલે એવું છે, એવું છે તો પછી ઉઠાડી દેવાય ને.
કોઈ નથી તે મારે સવારમાં જ જાવું. હા, પણ મેં કીધું પછી કવરાવે બપોરે.
પણ એ ઓલું આ અત્યારે કેવું કવડાયું, એને કરતા ઓલું જી આવે કેવું શાંતિ.
તાત્કાલિકમાં વહી ગઈ.
હા, ઘડીક તો બાટલો મગજ આમ ફાટતો હોય છે કે આ તાત્કાલિક બધું કરાવડાવ્યું, પણ એ એને ઈચ્છા હતી એટલે ઉઠી જ ગઈ હતી, એવું હતું. જય શ્રી કૃષ્ણ. તો બધાને કહી દે આજે મહિલા દિવસ છે.
જય શ્રી કૃષ્ણ બધાને, જય શ્રી કૃષ્ણ. હા, આજે વિશ્વ
હા, તારી ના ઝંડો ફરકાયો હો જાગુ. એ
મહિલા તો મોટી હોય
મને જાગુ કે તમે બોલજો મહિલા દિવસ છે, હું મહિલાને જ બોલે, ભાઈ તો બિચારા મૂંગા હોય, ભાઈ નો બોલવાનો વારો ન કરી નતા આવતો.
એમ નહીં, રોજ મહિલા દિવસ જા જા.
હા, એટલે ભાઈ ને બોલવાનો વારો ઓછો આવે, એટલે મહિલા દિવસ જ છે.
હે ભાઈ, તમારો મહિલા દિવસ નથી, આજ તમારો દિવસ નથી.
હે બેન, ભાઈ, હે ભાઈ, તારે આવું છે, એવું છે. એટલે આવું બધું છે નાસ્તા પાણીમાં.
આમ તો હોય પણ આજ મહિલા દિવસ એટલે વધારે આનંદ આવે, આનંદ આવે કે આજ અમારો દિવસ આવ્યો.
હા, એટલે આમ ઝંડો ફરકાઈ દીધો. વાહ, અમારો તો કઈ દિવસ જ નતો આવતો.
હાલો બધા નાસ્તો કરવા. નાસ્તામાં તો જો બધું કાલે લઈ આવ્યા હતા.
હા, એવું છે. જો અહીંયા આ શું છે?
હા, ઓલા મેથીના ગાંઠિયા, પછી આ ગાંઠિયા, ફાફડી, પછી તીખા અને આ ખીર.
ગાંઠિયા છે, તીખા ગાંઠિયા છે, ફૂલવડી. વાહ, સરસ. લ્યો, એટલે ક્યારેક ભાખરી તળેલી રોટલી હમણાં તમે તેનાથી જોઈને કંટાળી ગયા છો, અમે ખાઈને કંટાળ્યા, તમે જોઈને કંટાળ્યા છો. એટલે આ વળી રાખો સ્ટોકમાં, એટલે જેથી કરીને શું છે ક્યારેક એવું કંઈક હોય તે દી ખાવા થાય.
ભાખરી નથી ભાવતી હવે, ઓલો શિયાળામાં ખાવાની મજા આવતી ને ભાખરી
નથી ભાવતી હવે, પણ હવે છે ને ઓલું જવાર લઈ આવી, જવાર દળાઈ આવી, આ તેને દળાઈ નાખજે, ટ્રાય તો કરી કેવીક લાગે, મીઠી લાગે.
પડી રોટલી ને
હા, એની ભાખરી જ બને નાખતો હાલે તમ તારે સવારમાં, બપોરે હાલે. હમણાં અમે તારે કહેતો ને મારે શરીર ઘટાડવું છે, આમ ડાયટિંગ ઉપર ઉતરવું છે.
જવાર ખાઈ એમ
હા, જુવાર ખવાય, જુવાર હારો બહુ.
ને દળાઈ આવશે.
દળાઈને ટ્રાય તો કરી, કેવો મીઠો લાગે ચા રેન.
તમે પેલા ખબર છે ખાતા રોટલો?
હું તો ખાતો જ,
હવે હું રોટલી કરવાની પાતળી પાતળી રોટલો બનાવતી ને
પતલો કરવાનો હાવ રોટલી છે એ તો થાય જ ને, એમાં કાંઈ બીજું હોય નહીં, એ થાય.
વણી નહીં થાય એને.
ઘણી જગ્યાએ, હા, ઘણી જગ્યાએ જુવારના ખાય જ છે.
વણી બનાવ્યા નથી. મેં તો ઘડીને જેને
બે વસ્તુ ખાલી બંધ થઈ જાય ને શરીરની અંદર, એક તો ખાંડ, ગળપણનું ખાંડ ગોળ નાખવાની ટ્રાય કરવાની, ખાંડ બંધ થાય એટલે શરીરમાં ફેરફાર આવે. અને એક આ ઘઉં.
જુવારનો રોટલો ઘડાય જ નહીં, ઘડી હગે ઈ એને સારું.
હોશિયાર હોય.
હા, બાકી જુવારનો રોટલો ઘડાય નહીં. જોકે મેં તો ઘડીને જ કર્યો, વણીને કોઈ દી નથી કર્યો, પણ આમાં ફોનમાં જોઉં ને યુટ્યુબમાં તો આમ વણીને કરતા હોય રોટલીની જેમ.
હા, આપણ તો કંઈક બીજો ઉપયોગ અંદર કરતા હશે, પણ આપણે એમને કોરે કરવો છે. એટલે તારે શું છે, શરીરમાં સારું અને ઘટે ખરા, અને પેટ ભર્યો ને તો એ પેટ ભારે એનાથી ન લાગે, ભાખરીથી જે લાગે ને ઘઉંથી, ઘઉં બહુ નુકસાન કરે. જુવાર સારું, જુવાર ને બાજરો, પણ બાજરો હવે ગરમી વહી ગઈ એટલે કે ઓલા ઠંડી વહી ગઈ એટલે બહુ ખવાય નહીં, અમુકનો ગરમ પડે. આ જુવાર ગરમ ન પડે, શરીર માટે બેલેન્સ આલુ જાળવી રાખે. ડૉક્ટરની સલાહ જુવારની જ આપે, જુવાર ખવાય અને ખાંડ, આ બે વસ્તુ બંધ કરજો એટલે રેડી. પણ ચા જોઈ બહુ જાજો તારે એટલે
નહીં, હવે ઓછો મને પછી બળે, ઓછું કરી નાખો.
એવું છે ને. હા, ઓછો કરી નાખ્યો એમ, દોઢ રકા બે રકા દોઢ રકા બી કર્યો એમ, એવું છે.
મને ચા જોઉં ને તો મને એમ થાય પી લો.
ઠીક છે, એના મન થવા મળે ચા પીવે જ તા.
ચા જોઉં ને એમ થાય પી લો પી લો, પણ પાછો જો હા ભાઈ ડોયા જેવી ઠરેલી મને ન ભાવે.
હા હા, એમ એમ બધું આમ સુવિધા વાળું જોઈએ.
આમ રકાબીમાં આવી નથી ને આમ પીતી નથી, પછી પડી રે એ ચા મને જેવી લાગે, તોય મને ન ભાવે.
પડી એટલે બે સેકન્ડ જ પડી હોય તોય નો હાલતે ને. હા, એટલે એ સિસ્ટમ છે.
અને
મહિલા દિવસ રહ્યો ને,
એમની મને ચા જોઈને ગરમ ગરમ એમ આ રકાબીમાં ઠાયરો નથી ને આ પીતો નથી.
એ જ જોઈએ એમ ને. સરસ લ્યો, આપણે એ ચાનું શાંતિ છે, ચા મળે ન મળે તો હાલે.
પછી આમ
સવારમાં ઉઠીને જોઈ ન જોઈ કાંઈ વસ્તુ જ નહીં.
ના, હા, કાલ મને ભૂલાઈ જ ગઈ હતી પણ.
મને ખબર હતી, મને પણ સાંભળે જ નહીં, ચાનું માધ્યમ જ નહીં મારે.
હા હા, તમે પીતા નથી બહુ એટલે કાલ ઉઠી ગયા, મેં કીધું ઉઠો ઉઠો ચા બનાવી દો બનાવી દો, પછી મને મગજમાં થઈ ગયો.
હા હા, મને કઈ સાંભળે જ નહીં, ચાની ટેવ નહીં ને. ચા ટેવ એટલે એવું નહીં જોઈને જોઈ એમ, તારે જોઈ જ એમ.
હા, જોઈએ છે, જોઈએ, મને માથું ચડે ને.
હા, એમ મારી સિસ્ટમ કાંઈ અત્યારે એવું કાંઈ નહીં, આ જોઈ જ એમ, ગમે હાલી જાય ચા વગર તો. ઠીક છે, ચાલો તો મારે જવાનું છે આજે અમારે બ્રહ્મ સમાજનું ક્રિકેટ અહીં રમે છે, તો બધા અમારા કાકાજીના છોકરા છે, શાળા, એ બધા ત્યાં આવ્યા છે. હજી એક આવશે અને એ લોકો ત્યાં આવી ગયા છે અને હું જવાનો છું ત્યાં. એટલે ત્યાં આગળ સાડા દસે ત્યાં ક્રિકેટ રમવાનું છે. તો તારે આવું છે રમવા? આવું છે ભાઈને? આવવાનું જ હોય ને. આવું છે, આવું છે. ચોટી જાય સીધો કેમેરામાં આમ, કા એક ધારી મંડાઈ નાખે.
નજર એક ધારી મંડાઈ. આમ પેલા ઠેકડા મારતો, તું આમ હોય ને તો એ આમ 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 કયું આમ જોવે છે, પાછું આવે છે એમ.
હા હા, મારો વારો બીજી વાર આવી છે કે નહીં આવે? હા, હમણાં જો આ નવું શીખો છે, અહીંયા બંગડીયું નાખી દેવાની, અહીંયા શીખો છે બધું બધું અહીંયા જ નાખી દેવાનું. કેટલી બંગડી નાખી બાની? કેટલી નાખી બોલ?
ચાર કે
અહીંયા હાથ છે, બીજું કોઈ નથી. અહીંયા હાથ રાખ્યો એને કોઈક ડોકું કાઢે છે, એટલે આખો ફરી ગયો, એવું ગયો, આવકલી કરવા ગયો.
આવું ક્લિક કરે છે.
ઠીક છે, ચાલો હવે બધા નાસ્તા પાણી કરવા બેસી જઈએ. તમે ચાલો બધા નાસ્તા પાણી કરવા. તો મિત્રો અત્યારે વાગી ગયા છે સવા પાંચ અને જો ચા પાણીને બધા પીને ફ્રી થઈ ગયા છીએ અને અમારા ભાઈ ઠેકડા મારવા મળ્યા છે કે વિડીયો ચાલુ થઈ ગયો કા, એટલે જો હવે પાછો ચોટી જાય આપણું ગાડી.
અને જો અમે લોકો બેસી ગયા છે તૈયાર થઈને, અત્યારે અમે જઈએ છીએ કામરેજ. આવું છે, આવું તારે આવું છે, હે આવું છે,
એને આવું જવું છે કામ મામાને ઘેરે, મામાને ઘેર જવું છે.
આવું છે, આવું છે. હા, ભાઈને લાગી છે ભૂખે. અને અમે લોકો જાય છીએ કામરેજ અત્યારે, કારણ કે ત્યાં શું છે જમવાનું છે જાગુના નાના ભાઈ કલ્પેશભાઈની ઘરે. તો હું ને જાગુ, આસ્થા અને અમારા દુર્વાબેન અમે લોકો ત્યાં જાય છીએ. ત્યાં જમીને પછી સાંજે રાત્રે મોડા આવવાના છે. શું કામ છે તમને ત્યાં ખ્યાલ આવી જશે, તો જોડાયેલા રહેજો. એટલે ત્યાં પણ બતાડશું શું કામ અમારે જમવાનું છે આજે. કંઈ કાળ હોય એમને તો કઈ ફોન આવે નહીં. એટલે અમે ક્યારની જાગુ કે હાલો હવે હાલો હાલો, એટલે હાલો. મેં કીધું હવે ટ્રાફિક થઈ જાય રસ્તામાં, મોડા પૂગી તો પાછા એમ
પછી બધું આરવાર થાય ને. મોઢા નહીં તોય આપણે કલાક તો થઈ જાય.
કલાક થઈ જાય. ને જો આ બેન તૈયાર થઈ ગઈ છે ને કા બીજી બેન અમારા ટ્યુશનમાં જઈને વી આવ્યા. જો આ બેન હું ભણાવ્યું બેન આજ એમાં હું આજ આજ વળી આને સવારે ઉઠાઈ ગયું તો આ વહેલી વહી ગઈ ને આજ આને બપોર પછી જવાનું હતું. એટલે ઘોડીક આમ શું છે ઘોડીક એના મેનેજમેન્ટ નોટ નહોતું, જવા માટેનું પ્લાનિંગ નહોતું થતું, એવું બધું હતું. ઠીક છે, તો ચાલો મળીએ કામરેજ જઈને. અમારા ભાઈ તો કે આવવાના છે નહીં, નથી આવું ને તારે? આવું છે બપોરામાં આવું તારે? આવું છે તારે? આવું છે, આવું છે મળવા? આમ જો, આમ જો, આમ જો, આમ જો, આમાં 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 જો ની, આવું છે, આવું છે, આવું છે. ઠીક છે, તો ચાલો મળીએ ત્યાં જઈને. ખાસ જોતા રહેજો, અમારી સાથે જોડાયેલા રહેજો.
તો બસ જો અમે લોકો જતા હતા કામરેજ, તો બેનો ને પ્રદીપ ને મન થયું કે શેરડીનો રસ પી એમ, કે પપ્પા કાંઈક પી હાલો ની, બહુ ગરમી વાય. તો અમે જો અહીંયા પોગી ગયા છે, અહીંયા રસ્તામાં જ થઈ અને પ્રદીપ કે રસ પી, તો હા
બેન ને આવે નીંદર, બેન ને નીંદર આવતી હતી.
હા હમણાં હે નહીં, હા
આમાં પાછો અવાજ કઈ સંભળાય નહીં બહુ એટલે મેં કીધું ઘડીક અત્યારે હુઈ જાય પાછી એકોય મેલનું નહીં રહે.
મેળનું નહીં રે, હા
રસોઈ પાઈ દઈ અને ગરમી બહુ છે અને કામરેજ પૂકીને ત્યાં સુધીમાં તો ધુમાડાનું જ એટલું ગરમી લાગી જાય એ જ બારી.
ગરમી છે, હા
એટલે પછી અત્યારે પાસોદરા પૂગ્યા છે. હવે આવી ગયું હમું કામરેજ.
હા હા આવી ગયું. આયા અમારા બેન.
ભાઈનું ઘર નજીક કા, મામાનું ઘર કેટલે?
હા હવે છે ને અત્યારે પાર્ટી બદલાણી
દીવો બળે એટલે છે મામાનું ઘર.
એટલે
આગળ મામા હામો દીવો લઈને આવી છે.
અને ઊંઘ આવતી હતી, હવે પાછા કંટાળા કે હવે મને આગળ બેહવા દો, બેન વાહે બે. અત્યારે બેન આગળ હતા અને આ બેન વાહે હતા.
એવું પાછું અત્યારે હુઈ જાય બધું બગડી જાય ને, નીંદર એ ચડી છે.
હા બધું બગડી જાય. હા હા
સવારે વહેલા ઉઠાઈ ગયું છે ને એટલે એટલે હવે ઘડીક જાગી લે તો આગળ રમતમાં ચડી જાય, પછી રાત્રે રસ્તામાં હુઈ જાય તો વાંધો નહીં એમ.
હા હા
એવું છે. ઠીક છે, ચાલો બધે શેરડીનો રસ પીવા.
શેરડીનો રસ પીવા. હા હા જો અમારો શેરડીનો રસ બની ગયો છે.
એ આ તો પકડ ઢોળતી નહીં, પેલા પીવા મળે પછી પકડી
લઈ લે દૂર.
પીવા માંડ બેન.
હવે મસાલો આપો ને.
કેવો છે બેન?
મસ્ત છે. નાખો. હાલ્યો ભાઈ,
તો હાલો તમે લોકો શેરડીનો રસ પીવા ને બધાય તો પીવા માંડ્યા.
આપણો પ્રિય છે રસ, મજા આવે,
પણ આનો હારો, હા ઉનાળામાં હારો.
ગરમીનો બહુ સારો, લૂ ન લાગે.
હા હા કેવો છે દુરુ? મસ્ત.
કૂદી જાહે ને તારે, કૂદી જાહે.
બસ જો અમે લોકો પહોંચી ગયા. અત્યારે તો જો વાગી ગયા છે સાડા છ, એક કલાક થઈ ને. હે સાડા પાંચે આપણે નીકળ્યા હતા. હા સાડા પાંચ થયા હતા, એક કલાક થઈ. હા કેમ છો?
બસ મજામાં, તમે કેમ?
મજામાં?
બસ સારું.
બસ સારું હો. હે પ્રિન્સ સારું ને બેટા?
હા, સારું સારું.
હે
લ્યો બેન.
એને હજી જવાનું મન નથી થતું લાગતું.
હા લો. એ દેખ દેખ
સોમવારે જાય છે.
એવું છે, હજી રજા રાખી છે.
સોમવારે જાય છે. ઠીક, હા હા ઠીક
તમારા ભાઈને કામ
હા, બરાબર.
ઠીક એવું છે. હું ભાભી મજામાં ને?
બસ મજામાં, કેમ છે બેન?
સારું ને તબિયત પાણી?
સારું બેન. હા સારું બેન.
હા હારા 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 મજામાં. તમે મજામાં ને? હા હું માજી હારું?
બસ સારું હો, તમારે કેમ છે?
બસ અમારે હારું. હારું તબિયત પાણી?
સારા સારા.
Happy anniversary.
Thank you, thank you.
હા, Happy anniversary. સવારમાં હું કઈ મને ખબર નહીં, મેં કલ્પનાબેન પૂછ્યું કે જમવાનું, મેં કીધું એ હેની ખુશી છે આ, એટલે એને કઈ કીધું નહીં.
હા હા
એટલે મેં કઈ છે તો લાગે, પછી બપોરે આવીને તો ઓલા ફેસબુકમાં તો ફોટા મૂક્યા હતા ને, તો એ મેં છે કે Anniversary છે.
Anniversary કેટલા પૂરા છે?
ચૌદ પંદર થયા, પંદરમું બેઠ.
આ ખુશી વરાદી ની હતી એના લગ્નમાં, એટલે વરા બર્થડે ઉજવીને આવી હતી તો.
પ્રિન્સ અમારે દોઢ દોઢ મહિનાનો હતો.
હા દોઢ મહિનાનો. તો બસ હાલો અમે પોકી ગયા છે, ભાઈ ની કોઈ કઈ આવ્યું નથી, ચા પાણી પીને બેસી એવું કરી. તો જો અત્યારે તો માથવી બનાવે છે કાજુ કરીનું શાક ને પુલાવ ભાત ને પરોઠા ને એવું બધું છે. તો અહીંયા જો એના કાના ના દર્શન, એ કે મારા કાનાને તમે દર્શન કરાવો. આ કાનુડો તૈયાર થઈ ગયો, ગણપતિ બાપા ને એવું બધું છે. અને અહીંયા જો માથવી બનાવે છે પુલાવ ભાત વઘારે ને અહીંયા ગ્રેવી ને એવું બધું એને બધું સાતળી નાખ્યું. તો આમાં હું શું નાખ્યું માધવી?
કેમાં?
આમાં આ હું ભાત ભાતનું છે ને પુલાવનું?
હા, પુલાવ ભાત છે.
હા તો આમાં તે હું શું નાખ્યું?
આદુ મરચાં પેસ્ટ ને આમાં આદુ મરચાં પેસ્ટ નાખી છે, જીરું, લાલ મરચાં
હા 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 ઘી ઘી મૂક્યું ને?
અને ઘી. આ ઘી નાખીને વઘાર્યું.
હા હમ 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 તો અહીંયા જો બધું કેપ્સિકમ ને ગાજર ને એ બધું આનું છે, અને આ કેપ્સિકમ છે શાકના.
એ શાક પંજાબી.
હા અહીંયા જો કાંદા ને ટમેટા ને બધું શેકાઈ ગયું, લસણ ને એવું બધું. હવે એની બનાવવાની છે ગ્રેવી, તો એને શેકી નાખ્યું.
હમ
હવે મિક્સર કરીને ગ્રેવી કરશે બધું. અને હા અહીંયા પુલાવ થાય છે.
ને પુલાવ ભાત.
અને અમારા રાસ્તા દૂર નહીં જો બહાર એને તો શેરીમાં બધા છોકરાઓ રમે સાયકલ ને એવું બધું જો બહાર રકાવે અને દેવું ગઈ છે ટ્યુશનમાં, એ આવે પછી તો એની મોજ પડશે. પણ અત્યારે તો બે છે. ક્યાં રમે છે?
આવે છે, દેખાતું નથી,
સાયકલ લઈને ક્યાંક હકાવતી તો ખરી જો.
નજર મારજો.
હા, જોઈ આવું. હાલો તો કે ક્યાં ગયું એને જોઈ આવું.
ચાલો મિત્રો, તો જો જમવાની રસોઈ બની ગઈ છે તૈયાર અને પેલા તો અહીંયા બટુક ભોજન ચાલુ થઈ ગયું છે. એકે બટુક ભોજન કરી લીધું. આ બે બેનું બેઠા છે જમવા માટે અને પુલાવ ને સાથે પંજાબી શાક, છાશ ને પરોઠા છે ને આ બાજુ પરોઠા બનવાના ચાલુ થઈ ગયા છે ગરમા ગરમ. ચાલો બધા જમવા. ને આ બાજુ જાગુએ પાપડનો મોરચો સંભાળ્યો છે.
નહીં, પરોઠા કરું.
ઠીક, એવું છે એમ.
પાપડ ને પરોઠા બે.
સરસ, લ્યો તો ચાલો, તો બે વસ્તુ ચાલુ છે. અને જમે શેનું બનાવ્યું છે? કાજુ કઢી. વાહ, કાજુ કરી, સરસ. લ્યો, આજે Anniversary છે એટલે બધા ખાસ વિશ કરજો મિત્રો. કાલે મને કોમેન્ટમાં ખાસ કરજો, આ વિડીયો મૂકો એટલે મારા શાળાની એની Anniversary. કેટલા વર્ષ છે તમારે?
ચૌદ વર્ષ પૂરા થયા, પંદરમું
વાહ, મંગલ પ્રવેશ પંદરમા વર્ષે મંગલ પ્રવેશ થઈ ગયો. હા, દસકો નીકળે, દસકો હું વીસકો થવા આવ્યો. હા, અને પછી આગળ લગ્નની બધી કેસેટો જોતા હતા જૂના, બધા બહુ આનંદ કર્યો કા, જોવાની મજા આવી ગઈ. સરસ, લ્યો ચાલો તો બનાવી નાખો, ભૂખી લાગી છે. પછી ગરમા ગરમ બેસી જાય જમવા. તમે ચાલો બધા જમવા. બતાડી દીધું ને, જો આ પુલાવ ને એવું બધું બનાવ્યું છે, નજીકથી બતાડો તમને મન થઈ જાય ખાવાનું. આવું બધું છે, જે આ બધું બધા જમવા બેસા છે. ચાલો, અને જો મારા શાળાની આયા છે એને આપણે ફરીથી, આમ તો મેં તો કહી દીધું છે પણ તમારી સાક્ષીમાં બધાને આપણે કહી દઈએ હેપી ભાઈ કલ્પેશભાઈ, happy Anniversary. ખાસ મિત્રો બધા દર્શકો કોમેન્ટ કરજો કાલે ખાસ, બરાબર, ભૂલતા નહીં મારા મિત્રો. હર હર મહાદેવ. આવે હાલો બધા પંજાબી ખાવા પ્રોગ્રામ ગોઠવી નાખી. ચાલો બધા જમવા, અમે પણ બધા જમી લઈ, જમીને પાછા મળી. ચાલો મિત્રો, તો સાડા દસ વાગી ગયા છે અને અમે લોકો અહીંથી નીકળવાની તૈયારી કરી, પણ હવે આસ્થાબેન આવું નથી, રોકાવાનું કહે છે. પણ આમ જો ભાઈ વહી જાહે કાલે, કાલે વહી જાય છે ને, એ કાલે વહી જાય છે. અને દેવુબેન ને સ્કૂલ ચાલુ થઈ જાય પછી એકલી છો અહીંયા હો, એમ થાય તો રોકાવું છે. પણ બે ની નહીં હોય, દેવું નહીં હોય ને ભાઈ વહી જાય, બે વહી જાય સ્કૂલે. આ તો ભાઈ વહી જાય ઠેઠ, હવે આવશે ઉનાળામાં પૂરું થાય ત્યારે તમે જાય ને. છે સારું, હાલો મહાદેવ, હાલો જય શ્રી કૃષ્ણ બધાને.
વેલા વેલા આવો મારા વાલમાં, જમવા પધારો મારા નાથ રે. વેલા વેલા આવો મારા વાલમાં, ગામને પછવાડે મારું ઝૂંપડું, આંગણિયામાં તુલસી કેરા છોડજો. વેલા વેલા આવો મારા વાલમાં.
એટલી નિશાનીએ પ્રભુજી આવજો, ભૂલે ચૂકે ન જાજો બીજા ઘેર રે. વેલા વેલા આવો મારા વાલમાં. ખાંડી રે બુંદીન બનાવ્યો ખીચડો, તે મારેડા તાજા તલના તેલ રે. વેલા વેલા આવો મારા વાલમાં. મીઠો રે લાગે તો મોહન માગજો, શરમાતા ન જોજો મારા નાથ રે. વેલા વેલા આવો મારા વાલમાં. ભક્તો રે મંડળને સાથે લાવજો, ગરીબ ઘરનો લેવાને પ્રસાદ રે. વેલા વેલા આવો મારા વાલમાં. કર્મા બાઈના નાથ વેલા આવજો, પ્રભુ તમારી જોઉં છું હું વાટ રે. વેલા વેલા આવો મારા વાલમાં. જમવા પધારો મારા નાથ રે. વેલા વેલા આવો મારા વાલમાં. કૃષ્ણ કનૈયા લાલ કી જય.
ચાલો મિત્રો, તો અત્યારે રાતના બાર વાગી ગયા છે અને અમે લોકો પહોંચી ગયા છીએ પાછા ઘરે. અને અમારા મોટા બેન દુર્વાબેન તો રસ્તામાં સૂઈ ગયા હતા, એટલે એને તો રૂમમાં સીધા લઈ ગયા છે. અમારા ભાઈ ગટોડાભાઈ સૂઈ ગયો લાગે, સૂઈ ગયો છે ને બા, એ સૂઈ ગયા છે. અને અમારા બેનની નીંદર તો આવતી હતી, પણ જાગવું હોય તો નીંદરે આવતી, બે ભેગું એટલે રોતા રોતા ઘેરે પૂગ્યા છે. અને પાછું જ્યારે પાણી પીધું ને બેન, એટલે શાંતિ થઈ ગઈ. અને હવે આગળ બેનને સુવડાવવાના છે. તાવળી બહાર આવ્યા તમે નથી શું બેસવું છે હવે?
ના ના હા
સરસ, વેરી ગુડ, સરસ. ચાલો તો આપણે બ્લોગને પૂર્ણ કરીએ. કાલે ફરી મળીશું નવી મસ્તી સાથે, વાતો સાથે. અને ખાસ મિત્રો, આજે મહિલા દિવસ હતું તો ફરીથી બધાને તેની શુભકામના આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની. બસ તો બ્લોગને પૂર્ણ કરીએ. અમારે જો આ બેનું બધી દીકરીઓ છે, લક્ષ્મી સ્વરૂપ જ છે બહુ જાજી, અને અમને આનંદ આવે કા બેનું?
હા.
હે ઠીક છે, તો આ બ્લોગને પૂર્ણ કરીએ. કાલે ફરી મળીશું નવી મસ્તી સાથે, વાતો સાથે. તો અમારી ચેનલને તમે લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં તમારો જવાબ આપજો, પ્રેમ આપજો, સહકાર આપજો.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો
નવા છો અમારી ચેનલ ઉપર તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ખાસ મિત્રો, મારો વિડીયો તમને ગમે તો મિત્રો શેર પણ કરજો. આવો નવા બધા પ્રેમ આપજો. ખાસ વિડીયો જોવો એટલે શેર કરવાનું પણ ન ભૂલતા, અને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું બાકી રહી જાય તો સબસ્ક્રાઈબ કરવાનું બટન છે એ આઇકોન બટન ખાસ દબી દેજો. બસ તો મારા માટે એટલું. આવજો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ,
આવજો, જય શ્રી કૃષ્ણ. ગુડ ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ, સનાતન ધર્મની જય હો, જય મહાદેવ.
ભારત માતા કી હર હર.